મારું નામ સંજયભાઈ રાઠોડ છે.
ક્યાંથી આવો?
રાજસ્થાનથી આવ્યો છું હું.
રાજસ્થાનથી આવો?
રાજસ્થાનથી.
શું માનતા રાખી હતી તમે?
મેં માનતા રાખી હતી માતા કે મારે દીકરા માટે માનતા રાખી હતી. 3 રવિવાર ભર્યા ને મને આશા સમાચાર મળી ગયા માતા.
બરોબર, દીકરો આવ્યો એમ.
દીકરો આવ્યો મા.
દીકરા માટે તમે KHUNKHAAR meldi_maને પ્રાર્થના કરી હતી?
દીકરો જ જોતો હતો. દીકરા માટે જ પ્રાર્થના કરી હતી, દીકરો જ જોતો હતો.
બરોબર. અને 3 રવિવારમાં રિઝલ્ટ માનતા રાખ્યા પછી મળી ગયું, દીકરો આવ્યો એમ.
મળી ગયું મને, મળી ગયો માં. હા.
બરોબર, ભલે.
પછી મેં માનતા રાખી, માનતામાં રાખ્યું હતું 5.25 તોલાનો પારણો રાખ્યું હતું ને દીકરા બરાબર મીઠાઈ રાખી હતી માતા.
માનતામાં શું રાખ્યું હતું? 5.25 તોલાનો શેનો?
પારણો ચાંદીનો.
ચાંદીનો પારણો અને
હા. અને દીકરા બરાબર મીઠાઈ.
બરોબર, એટલે એટલામાં દીકરો આપ્યો માતાજી. જેટલા વજનનો દીકરો થાય એટલા બરાબરમાં મીઠાઈ.
દીકરો આપ્યો માં, મીઠાઈ ચડાવવાની. હા માં.
બરોબર, માતાજીએ દીકરો આપ્યો.
રામ.
રામ માળી રામ. એના બાદ હા માં, રાજસ્થાનથી.
રાજસ્થાનથી આયા તો છેક રાજસ્થાનથી મારા પારે આવતા હોય તો પછી હું તમારા માટે રાજસ્થાન ચમ ના આવું?
આવો માં.
એટલે ગમે તેવું કામ હોય યાદ કરો તો હું આવી જ જાઉં ને.
ભલે માં.
અરે રામ, બહુ મોટું ફેમિલી તારું નહીં?
રામ માળી રામ. હા માં.
રામ, બધા ભાવ વાળા છે.
હા.
હા
ને માં મારે દીકરાને ડિલિવરી થયા પછી ખૂબ જ મુશ્કેલ થતો. ડૉક્ટર ના જ કીધું હતું મને કે દીકરો બચશે નહીં ને કઈ સંભાવના નથી છે દીકરો બચવાની ને નોર્મલ ડિલિવરી તે થાય જ નહીં. તો બી મેં માતાને આટલી દયા કરી હતી માં કે મેં આટલો યાદ કર્યો કે માતા તમારો ચાલીલો છે ને મારે બસ નોર્મલ જ ડિલિવરી થવું જોઈએ આમ.
બરોબર.
તે માં મારે ખરેખર નોર્મલ ડિલિવરી થઈ જ ગઈ માં.
ડૉક્ટર ના પાડતા હતા તો નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
ના જ પાડતા હતા, કઈ સંભવ જ નથી કે નોર્મલ ડિલિવરી થાય, ઉપર લેવું પડે, સિઝેરિયન કરવું પડે એવું જ કીધું હતું માં.
બરોબર બરોબર. પણ તોય માતાજીની પ્રાર્થના કરી, નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
હા. એને બાદ પછી માં ડિલિવરી પછી માનો થાન બી નતો આવતો હતો. એને પછી મેં માતાને એ બી કીધું હતું કે માં દીકરા માતાને 2 3 4 5 દિવસ પછી થાન ઉતરે તો માં હું દૂધ ચડાવીશ, તો 5 લીટર દૂધ બી લઈને આવ્યો માં ચડાવવાનું.
બરોબર.
મારી ઈચ્છા છે કે તમે જ નામ પાડો, એટલે મેં કંઈક નામ જ નથી રાખ્યું હજી.
દર રવિવારે મારા નામ પાડવા માટે લાઈન લાગશે તારો તો.
હા જો,
માં.
સાચું નહીં?
હા જો,
તો જો કોઈ વાંધો નહીં, તમે મને બધા સત્તા હાલતા હોય, બરોબર, બધા સત્તા હાલતા હોય તો હું નામ પાડવા તૈયાર.
હા જો.
સાચું માં.
બધાની ઈચ્છા
સબની ઈચ્છા છે માં, સબની.
પાકું?
પાકો માં, પાકો.
તો રામ, એનું નામ રામ.
રામ માળી રામ. રામ. માં મારી માં ખરેખર મારી એ જ ઈચ્છા હતી કે મારો પહેલો દીકરો છે, મારી માં આપે કે મારા દીકરાનું નામ રામ જ પાડશે, તો માં મને એ જ મળ્યો, રામ જ નામ મળ્યો માં.
તમારા મનથી એ જ ઈચ્છા હતી, રામ નામ પાડવાની ઈચ્છા.
એ જ ઈચ્છા હતી માં, મારે રામ જ નામ પાડવાની ઈચ્છા હતી માં.
બરોબર. મામા
એ જ ઈચ્છા હતી.
એ જ ઈચ્છા હતી માં, ખરેખર એ જ ઈચ્છા હતી મારી.
મામા.
રામ રામ માડી.
રામ.
હે માથે દુઃખના આબ તૂટ્યા મારી મેલડી માનો સાથ. એ માથે દુઃખના આબ તૂટ્યા મારી મેલડી માનો સાથ. બારે જા ગોમતી આવે આવીને દુખડા ભાગે.
હે મોનતા મોને ન કોમ થઈ જાતા બારે જારે ગોમ બહુચર ભેગી મેલડી માતા રોમ માડી રોમ બોલાતા.
હે મારે તારે ગોમમાં KHUNKHAAR MELDI માં પૂજાતી, ભગતો નારે કોમ માડી પલમાં પૂરા કરતી. મારે તારે ગોમમાં KHUNKHAAR MELDI માં પૂજાતી, ભગતો નારે કોમ માડી પલમાં પૂરા કરતી.
હો રવિવારનો દાડો આવે ને જાવ બારે જા ગોમ ખૂંખાર બેઠી મેલડી માતા ધાર્યા ઈ કોમ તો થાતા.
બહુચર ભેળી મેલડી આવે આવીને દુકડા ભાગે.
શું નામ?
રામ રામ માળી, હું પંચમહાલમાંથી આવું છું માળી.
નામ?
મારું નામ ડોલી મહેશકુમાર લાલાભાઈ છે.
બરોબર.
આ મારો ભાણિયો છે માળી. આ મારી આને આખું શરીર સોજો થઈ ગયો હતો, આખું શરીરમાં સોજો આવી ગયો હતો અને ડૉક્ટર રિપોર્ટ કરાયો તો ડૉક્ટરે કીધું અને શરીરમાં પાણી ભરાઈ ગયું છે કિડનીમાં, અને આખું શરીર એનું બિલકુલ આમ ઓળખાય નહીં માળી કે આ છે એમ. તો મારી તમારી માનતા રાખી અને દવાની દવા બી કરી માળી, તો માં એને સારું થઈ ગયું.
બરોબર.
આજે વાતને લગભગ 2 મહિના થઈ ગયા મારી, પણ હું ઘણી વખત એને વગર આવ્યો એટલે માતા નથી કરી, આ જોડે લઈને આવ્યો એટલે માતા કરી મારી. તમારે માનતા રાખી.
આંખો અને મોઢું બધું ભૂલી ગયું, ઓળખાય નહીં એવો એમ.
હા મારી. ના, સાચું મારી.
અને થોડી થોડી તકલીફ વધતી જ જતી હતી, ઓછી થતી.
હા મારી, સાચું નથી મારી.
ડોક્ટરે એવું કહેતા હતા.
હા મારી, માનતા રાખી મારી.
પછી તે માનતા રાખી.
તારો ભાવે કે હું આજે એક એક વર્ષથી આવું છું માં. અને માં તારો બીજો એક ઉપકાર મારી કે મેં લોકો તો વગર લોકો માનતા રાખીને માંગે છે, પણ મેં તો તેમાં મને વગર માંગે આલ્યો મારી.
શું આપ્યું?
મારી મારે દીકરીમાં આજે 12-12 વર્ષના સમયગાળા વીતી ગયા મારી, પણ માં તમારા સાનિધ્યમાં આવ્યા પછી મેં ક્યારે મકડી નથી કરી મારી. બસ મારે તો મારી કુળદેવી મારી માતાઓ જાણી હતી માં. એ સમય આવ્યો ત્યારે માતે મેટર કઈમાં કીધું, પણ મારે જોડે જોડે મારે માં તે દીકરી બી મને આપી દીધી, માં લક્ષ્મી અવતાર આલી દીધો મારી.
બરોબર. એટલે 12 વર્ષ, લગ્નના 12 વર્ષથી કંઈ નહોતું, અત્યારે દીકરી આપી માતાજીએ.
મને હરખના આંસુ આવ્યા માતાના. 12 વર્ષથી કઈ નતું માં. હા, માતાજી દીકરી આપી મારી.
બરોબર.
એટલે એવું સ્વીકાર હતું કે માં તું જે હાલે ને, દીકરો અલગ દીકરી, એ મને સ્વીકાર છે.
ને માં તમ હા મારી, હા મારી,
એટલે તને જે સ્વીકાર હતું, જે ભગવાનના લેખમાં હતું ને, એ લઈને આવી.
હા મારી,
12 વર્ષ પછી એ તારો અનુભવ છે.
હા મારી, હા મારી.
ભલે આશીર્વાદ.
મારી મારો હરખથી હું 2 ચોખાનો કટ્ટો લાવ્યો મારી, અને 8 કિલો જલેબી ઘીમાં બનાવી લાવ્યો મારી. મારે જોડે મારી આપવાનું બહુ છે માનતા એ, પણ હું ગરીબ છું મારી, લાચાર છું મારી, બહુ ભાવ જાગીરમાં આપવાનો પણ મારી.
માં
બહારથી કદાચ ખીચાથી ગરીબ હોવ, પણ દિલના બહુ અમીર હોય ગરીબ માણસ.
હાચું માં,
એનું સામર્થ્ય એવું હોય, કદાચ અમીર માણસ હોય ને તો એવું વિચારતો હોય, કદાચ મેં કોમ કર્યું હોય ને 1 કરોડ રૂપિયાનું, તો 5 લાખનું કદાચ મારા પારે કઈ પૂંદન કે સેવા કરવામાં પાસો પડે. જયારે ગરીબ હોય ને તો એમ કે માં 90 લાખ તારા, 10 લાખ આલીશ તોય રાજી.
હા મારી,
હાચું માં,
એટલે મને વાલા લાગે.
આજે મારી, હા મારી,
હાચું
પણ ભાવ છે ને, દિલથી અમીર છો, ગરીબ નહીં કહેવાનું.
હા મારી, હા મારી, હાચી મારી, હાચી હાચી મારી, હાચી.
મેલડી વાળા ચારે ગરીબ હોતા, હારા હારા રૂપિયા વાળા ને લાઈનમાં લગાડવું એ માતા.
માં એક એક વર્ષની માં તારા સ્ટેટસ લાગે મારા વોટ્સએપ પર, ફેસબુક પર, મારી ઇન્સ્ટાગ્રામ પર, મારી બીજું કોઈ સ્ટેટસ ના હોય મારા મોબાઈલમાં મારી. એટલો વિશ્વાસ છે માં તારા પર મારી.
આશીર્વાદ.
પણ મારી એનું તમે નામકરણ કરો મારી, કેમ કે હું આજે બે બે મહિનાથી મારી મેં તમારી આશા લઈને બેઠો કે તમે ન પાડે ખરો મારી.
ન પાડા તો આ નંબર લખાવવા પડશે ભાઈ બધા, કે ન પાડવા વાળો સમય જુદો, માનતાનો જુદો, બેઠકનો જુદો, કેટલું બધું.
માં,
આખી ગાદી આપણે 24 કલાક ચાલુ રાખીએ પટેલ, અઠવાડિયું આખો દાડો તો ત્યાં પતે.
હાચું માં,
હા ભલે, પણ ઘેર બીજા તારા વડીલ
બધા જ મારી તમારા પર પૂરેપૂરો વિશ્વાસ છે, આયા બી છે અને મારી કે ફાઇનલ મારી પાક્કું મારી.
પાક્કું. મને તો નામ પાડવામાં હોતો નહીં, હું તો જો એક્સપર્ટ છું મારું નામ પાડવામાં.
હા મારી, હા મારી,
મામા,
એનું નામ કૃષ્ણા.
મામા,
તું મારી
પેલાનું રામ પાડ્યું, આનું નામ કૃષ્ણ.
હા મારી,
હા, જેને મારે હાલવાનું હોય એને જ હાલવું. આ મંત્ર હાલું છું, કોઈ નોમ નહીં હાલતી, આ મંત્ર હાલું છું, જે ખબર પડે ને પડે, નકર ના પડે.
હા ચોમાં.
હાજી મારી.
આશીર્વાદ.
મારું નામ પારસ છે.
ક્યાંથી આવવાનું?
મેં અમદાવાદથી આવવાનું છે. મેં મારા છોકરા માટે માનતા રાખી હતી કે પહેલાં બે બેબી હતી, પછી મેં માનતા રાખી કે મારા છોકરો આવશે તો હું KHUNKHAAR meldi_maa નામ પડાવીશ.
બરોબર.
અને પછી સપનું આવ્યું કે છોકરો થયો અને માતાજીએ નામ પણ રાખ્યું, રામ કરીને નામ પણ રાખ્યું. પણ મેં એવું માન્યું કે માતાજી કહેશે ને તો જ હું નામ આગળ લખાવડાવીશ સરકારી સર્ટિફિકેટમાં.
પહેલાં તમારી દીકરીઓ બે હતી, તમે એની એ પછી દીકરા માટે માનતા રાખી હતી, તો માતાજીએ દીકરો આપ્યો.
હા, અને હા, માનતા રાખી. હા, મારો દીકરો.
અને પછી સપનામાં શું કીધું માતાજીએ? ફરીથી કહો.
માતાજીએ એમ કીધું કે તારા દીકરાનું નામ રામ નામ આપીશ કે એમ.
સપનામાં એવું કીધું હતું.
હા, સપનામાં કીધું.
કેવા સ્વરૂપે આવ્યા હતા માતાજી?
માતાજી કાળી ચુંદરીમાં આવ્યા હતા.
કાળી ચુંદડીમાં આવ્યા હતા.
હા,
સપનામાં એવું કીધું કે તમારા દીકરાનું નામ રામ આપીશ એમ એવું સપનામાં જ કીધું હતું.
રામ આપીશ. હા હા, સપનામાં જ કહી દીધું હતું.
બરોબર.
તો તને સપનામાં જ કહી દીધું, તો પછી અત્યારે શું વાપરું તાર કે
તમારા મળે નામ સાંભળ્યું હતું માતાજી, એટલો હરખ હતો.
લે રામ.
હા મારી.
હું એડવાન્સ નહીં હેડતી જોતો, નામ પાડવાનું એ કહી દઉં કે રામ.
હા ચોમાં.
પણ મારી આ છોકરાની બે છોકરીઓ હે અને આની તો મા મૂકી જ જતી રહે.
હવે જો એક વસ્તુ હારી થઈ હોય તો પાછળ ધીરજ રાખો, બધું થાય.
હા ચોમાં.
હો, દુઃખ તો તમારો સાથ ચારે નહીં છોડે. મરતી ઘડીએ મર્યા પછી તે દુઃખ તમને છોડવાનું.
નહીં.
દુઃખ નો તો પણ પાર જ નહીં માં, કે હવે જીવવાનું નહીં મન થતું એમ થાય.
તમને બધાને એવું લાગતું હોય કે મને એકલાને જ તકલીફ છે, પણ ના, આવો મારા સાનિધ્યમાં બેહો, જો ચેવા ચેવા દુખિયારા ચેવા ને ચેવા ચેવા દુઃખ હોય છે.
હા ચોમાં.
એટલે તમને તમારા દુઃખની કલ્પના થઈ જશે કે મારા કરતા તો ઓહો ઓહો જેટલું લોકોનું દુઃખ છે, માં તારા દયાથી જ મારે સારું.
જોયું માં જોયું, મેં મારા આ વરસ થયું હોય.
ભલે રામ.
શું નામ?
જસવંતભાઈ મારું નામ.
ક્યાંથી આવવાનું?
હું આવું અમદાવાદથી.
શું માનતા રાખી હતી તમે?
માનતા મેં નથી રાખી, પણ અમારા જમાઈના મમ્મી રાખી હતી. હા, એમના મમ્મી રાખી હતી કે ભાઈ એમને વર્ક પરમિટની લગભગ 2 વર્ષથી કામ ચાલતું હતું, પણ એ થતું નહોતું. અને માતાજીના KHUNKHAAR meldi_maનો યુટ્યુબનો વિડીયો જોઈને એમની મમ્મીએ બાધા રાખી કે માં આટલું મારું કામ કરી દેજે. બીજા દિવસે સવાર સવારમાં જ એમના મોબાઈલ પર તરત જ ત્યાંનું વર્ક પરમિટનું એક કામ થઈ ગયું, તેમ આવી ગયું હતું. પણ એ હજી એમને ચિંતા હતી કે ભાઈ શું કે આ સાચું છે ખોટું છે, તો એમના વકીલને ફોન કર્યો. વકીલ કે ના ભાઈ આવું તો નથી, મારી પાસે નથી, તારી પાસે ક્યાંથી આવી જાય? પણ એમને કહ્યું ભાઈ મારી પાસે જો ચેક કરાવી દે. પણ વકીલે ચેક કર્યું અને પછી જોયું તો એમને પછી ફોન કર્યો કે ભાઈ આ વાત સાચી છે ભાઈ.
બરોબર. એટલે પહેલાં કે
અને એ તો થયું જ થયું એમનું, પણ એમના આરે આરે એમની બેન જે ઓસ્ટ્રેલિયા છે અને આ એમનું જે સિટીઝન કાર્ડ એ સાથે ને સાથે એમનું આવ્યું. બેની માનતા હતી એમની મમ્મીની, એમની બેનને ત્યાં સિટીઝન કાર્ડ આવી ગયું, બેનનું, જમાઈનું અને છોકરાનું, બધાનું ત્યાંનું, બંનેનું કામ સાથે થયું છે.
બરોબર. એટલે તમારા જમાઈએ પહેલાં કેટલા સમયથી પ્રયાસ કરતા હતા એની માટે?
એ તો 2-3 વર્ષથી કરતા હતા.
2-3 વર્ષથી એમને બધા પ્રયાસ કર્યા, પણ તોય
હા, બધા પ્રયાસ કર્યા હતા. એમને વર્ક પરમિટ લેવાનું હતું.
વર્ક પરમિટનું કરાવવાનું હતું ને એ પછી એમને વિડીયો જોયો.
વિડીયો જોયો, એમની મમ્મીએ જોયો અને એમની મમ્મીએ માનતા રાખી, એ ખૂંખાર મેલડી માનો માનતા રાખી, પછી કામ થઈ ગયું.
કોનો કોનો વિડીયો જોયો? બરોબર. અને માનતા રાખી, અને માનતા રાખે પછી
તરત બીજા દિવસે કામ થઈ ગયું, બીજા દિવસે કામ થઈ ગયું.
બીજા જ દિવસે કામ થઈ ગયું. એ છેલ્લા 2 વર્ષથી અટકેલું હતું.
અને આ 2 વર્ષથી અટકેલું હતું,
બરોબર. ને અત્યારે એમને વર્ક પરમિટ મળી ગયા.
મળી ગયું અને કાગળિયું આવી ગયું ઘરે. 8 દિવસ 10 દિવસની રાહ જોઈ, પછી કીધું માતાજી આપણે ભાઈ બાધા કરી આવીશું, અને કાગળિયું ઘરે આવી ગયું.
બરોબર. અને બીજા એમના બેનના ત્યાં ઓસ્ટ્રેલિયામાં પીઆર થઈ ગયા.
એમના ઓસ્ટ્રેલિયામાં એમની બેન, જમાઈ અને 2 છોકરાઓ, એમનું કાગળિયું જેવું અહીંયા ઘરે આવ્યું, એમના ત્યાં પાસપોર્ટ એમના ઘરે આવ્યા, બે સાથે, બંનેના કામ સાથે ત્યાં
બરોબર. એટલે બંનેના કામ થઈ ગયા. પેલા એમના ઓસ્ટ્રેલિયાના નાગરિકત્વ મળી ગયું ત્યાં અને આમના વર્ક પરમિટ મળી ગયું.
નાગરિક તો મળી ગયું ઓસ્ટ્રેલિયામાં, અમને વર્ક પરમિટ. આ સાક્ષાત ચમત્કાર કહેવાય. હું તો કહું તમને
બરોબર. મામા
કે હવે રાતે કામ માગ્યું અને બીજા દિવસે સવારે મોબાઈલમાં ફોટો આપી દેવો, એ તો મોટું મહત્વનું જ કામ કહેવાય ને આપણે.
<laughs>
એટલે આ તો માતાજી મોટો ચમત્કાર કહેવાય એમ.
રાત્રે જ કામ માનતા રાખે. બરોબર.
આના કહેવાય ચમત્કાર. જાતે માણસ છે ને કંકુ કાઢીને બતાવે ચમત્કાર કહેવાય.
નહીં,
આ કોમ કરી બતાવે ને, આમ બોલતા જ કોમ થઈ જાય, નામ દેતા જ કોમ થઈ જાય.
બસ બોલતા જ કામ થઈ જાય.
એનું નામ KHUNKHAAR MELDI. આ અનુભવ છે. કયો કયો દેશ?
એક અમેરિકા અને એક ઓસ્ટ્રેલિયા,
અમેરિકા અને ઓસ્ટ્રેલિયા. ચોથી ચોસો આમ જોજો છેડા, આમ સમુંદર કે ને બધા કેટલાય સમુદ્ર કૂદવું પડે તો અમેરિકા જઈને છલાંગ મારી સીધી ઓસ્ટ્રેલિયા, જો,
બે દેશ, બે છેડા જુદા છે. ઓસ્ટ્રેલિયા જવું પડે.
અને પાછી અહીંથી છલાંગ મારી સીધી ઇન્ડિયા.
હા હા,
વાર કેટલી લાગે બોલ. એટલે મારા આવા પરચા આવા કોમ છે તારે બધા મારા પારે,
સાક્ષાત સાક્ષાત ચમત્કાર કહેવાય, સાક્ષાત ચમત્કાર.
તારે જ આ બધા આવે છે ને મારા પારે.
આવે આવે માતાજી આવે.
તો બધા ક્યાંક ગોડા છે, આ તો બધા ભેગા થાય છે.
ના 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 ના, આ તો સાક્ષાત ચમત્કાર જે થયો એ તારા માણસે કીધું ને આપણને.
<laughs>